મારું નામ વિભાકરભાઈ અંતાણી, હું હાટકેશ સેવા મંડળનો પ્રમુખ છું. આજે ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ નાગરનાતીના ધોરણ 10 અને 12માં 15 વિદ્યાર્થી A1માં, 4 છોકરા સીએમાં અને નાગર મંડળના વર્તમાન અને પૂર્વ પ્રમુખનું સન્માન કાર્યક્રમ હટકેશના તંત્રી શ્રી અવિનાશભાઈ, રમેશભાઈ વૈદ, મહિલા પ્રમુખ શ્રી જયશ્રીબેન, હસમુખભાઈ, અનુપમભાઈ વગેરેના વડપણ હેઠળ યોજવામાં આવ્યો હતો. તમામ બાળકોએ 100% હાજરી આપી છે અને આજે ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજ્ય માજીબાને વંદન કરી પુષ્કળ નાગરનાતીના છોકરાઓ આજે અહીંયા આવ્યા, એનો મને આનંદ થાય છે. અને મારા ખ્યાલ મુજબ વર્ષો પછી ધોરણ 12 અને 10નું પરિણામ અને સીએ જે 19 જણા પાસ થયા છે એનો હું અભિનંદન આપીશ. હું અભિનંદન આપીશ પી કે હોરા સાહેબને હોય, પરિમલભાઈ હોય કે ઉમાકાંતભાઈ હોય, એ જે નાતીની સેવા કરી ગયા. અત્યારે વર્તમાન પૂર્વ મંત્રી પણ એ ઊભા છે પૂર્વ, એટલે અહીંયા કામગીરી બધા કરી છે. બધા છોકરા હાજર રહ્યા, વાલી રહ્યા છે, લોકોનો ખૂબ પ્રેમ મળ્યો છે. એટલું જ નહીં, આપણા માધ્યમ દ્વારા હવે પછીનું પરિણામ નાગરનું સુંદર આવશે. એટલું જ નહીં, રાત્રિ પૂજા દરમિયાન એના વાલીને પણ શ્રી ધર્મેશભાઈ ત્રિવેદીને જયદ્રથભાઈએ ખાસ અંબાજીની અને વડનગરની ખેસ એને આપી છે, ગીતાના પુસ્તકો આપ્યા છે. એટલું જ નહીં, આ વિદ્યાર્થી જીવનમાં એટલા આગળ વધશે કે હવેનું જે પદ અમારું છે એ મને ચોક્કસપણે ખ્યાલ છે કે હવે નાગરનાતીનું થોડું ગૌરવ વધ્યું છે. છોકરાઓ ખૂબ કામ કરે છે. જોગાનો જોગ કાલે ગુરુ પૂર્ણિમા, એવા વડીલ 91 વર્ષના શ્રી મોતીલાલભાઈ અંતાણીનું પણ, મનસુખભાઈ અંતાણીનું પણ એનું સન્માન કરશું. ખારી નદી ખાતે માજીબાનું ગુરુપૂજન કરશું. અને અત્યારે આપ જોઈ રહ્યા છે કે વિશાળ સંખ્યામાં બાળકો, વાલીઓ હાજર રહ્યા છે. અને કાલે અમારા નાગર મંડળનો જોગાનો જોગ 108નો પાઠ આપણે મિલાવડો છે. ત્યારે હું ગુજરાતના અમારા વડીલો નાગરો બધા જે અભિનંદન છે. જયશ્રીબેન હોય, અવિનાશભાઈ હોય, હસમુખભાઈ હોય, કલ્પનાબેન હોય, હેમાંશુભાઈ હોય, અક્ષયભાઈ હોય, આશાબેન હોય કે જીતુભાઈ હોય કે કલ્પનાબેન હોય, બધા અહીંયા સેવા તનમનથી કરી છે, એનો હું આભાર માનું છું. આભાર વિશેષ તમારો કે અમૂલ્ય સમય કાઢીને તમે આ બાળકોને પ્રોત્સાહિત કરવા બતાવ્યા છે એ બદલ એનો અને અમારા પ્રચાર મંત્રી હું આશીષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હાટકેશ.
જય હાટકેશ. મારું નામ સીએ ગરિમા વૈદ્ય છે. મેં આ વખતે જે મે મહિનામાં 2024માં જે સીએની પરીક્ષા લેવાની એ અમે પાસ કરેલી છે અને સંસ્કૃત પાઠશાળા દ્વારા આજે અમારું તેમજ બીજા જે A1 ગ્રેડમાં 10મા 12મામાં આવ્યા એ લોકોનું સન્માન કરવામાં આવ્યું છે અને વિભાકરભાઈ અંતાણી તેમજ દરેકનું એની માટે હું આભાર માનવા માગું છું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.